વડોદરાના નામાંકિત સલૂન દ્રારાગુરૂઝ બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના નામાંકિત સલૂન દ્વારા વડોદરા શહેર ન્યૂ અલકાપુરી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટ નેવથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આર્ટિસ્ટ, બ્યુટિશિયન, હેર આર્ટિસ્ટને ભેગા કરી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સલૂન ઓનર અને સલૂનમાં કામ કરતા કારીગરોએ ભાગ લીધો હતો. અને આજે વેવ સલોન અને શ્વેતા સલોન વચ્ચે ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સલૂનના ઓનર અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ મેચ ખેલદિલી, ટીમ વર્ક અને સમુદાયની ભાવનાઓ અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો અને ફાઇનલ મેચમાં ખૂબ જ રોમાંચક મેચ જોવા મળી હતી. આ કાર્યક્રમની વધુ માહિતી આપતા પ્રુવલ સેને જણાવ્યું હતું કે.
મારું નામ મિલન છે અને હું વેવ સલોન અને એકેડમીથી આવું છું. અ, આ મેચ અમે ટોટલ અત્યારે અત્યાર સુધીમાં પંદર મેચ રમી ચૂક્યા છીએ અને બધી છ છ ટીમને પાંચ પાંચ વખત મોકો મળ્યો હતો અને બાર ઓવરની મેચ હતી. આજનો ફાઇનલ પણ બાર ઓવરની મેચ છે અને આજે એક્સપેક્ટેડ છે કે ઓલમોસ્ટ સાડા ત્રણસોથી ચારસો લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને બધા લોકો પોતપોતાના સલોનથી પોતાના ફેમિલી મેમ્બર્સની સાથે સાથે પોતાના જે સ્પેશિયલ ક્લાયન્ટ છે કે જે લોકો એમને આખું વર્ષ અમને હેલ્પ કરે છે અને અમારી સાથે જોડાયેલા રહે છે, સ્પેશિયલી એ ક્લાયન્ટને આજે અમે ઘણા બધા લોકોને અહીંયા ઇન્વાઇટ કર્યા છે કે જેથી કરીને અ, એ અમ- અમારા સલોનને ચીયરઅપ કરે અને સાથે સાથે ખાસ તો ટીમનું એકબીજા સાથેનું બોન્ડિંગ અને ટુગેધરનેસ અહીંયા જોવા મળી છે કે સલોનમાં તો બધા ટીમ એક સાથે ટીમ વર્કમાં કામ કરતા હોય, એટલે અહીંયા પણ ટીમે બહુ સારી રીતના કામ કર્યું છે. અને ખાસ અ, આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવવા માટે અમારા સ્પોન્સરનો બહુ મોટો હાથ છે. છેલ્લા એક મહિનાથી બહુ ખાસી મહેનત અહીંયા થતી હતી. વોટ્સઅપ ગ્રુપમાં બધા લોકો કન્ટિન્યુ એક્ટિવ હતા, મીટિંગ કરવી, ત્યાંથી લઈને બધું ક્યાં ગ્રાઉન્ડ ચૂઝ કરવું, સિલેક્શન કરવું, બધા બહુ ખાસી મહેનત કરી છે આ ઇવેન્ટને શાનદાર બનાવવા માટે. એકચ્યુઅલી આ ઇવેન્ટની નીવ એક વર્ષ પહેલા રખાઈ ગઈ હતી, આજે આને એક નવો એક પડાવ આપવામાં આવ્યો છે અને દર વર્ષની જેમ આગળના વર્ષે પણ આપણે આવીને આવી રીતે ગ્રાન્ડ અને મોટું કરતા રહેશું એવી તૈયારી અમારી બધા ટીમની રહેશે. ધન્યવાદ.
સો આ three ten X presents grooming gurus league છે. એટલે અમે છે ને પહેલી વાર બધા સલોનના ઓનર્સ ભેગા થયા છે અને સલોનના આર્ટિસ્ટની ટુર્નામેન્ટ કરીએ છીએ. એટલે જેટલા બી હેર આર્ટિસ્ટ છે, બ્યુટિશિયન છે બરોડામાં, એ બધાને અમે ભેગા કર્યા છે. અને અમે છ સલોનવાળા, જેની અંદર Allure and Beard Studio, Feni Salon and Couture, Wave Salon and Academy અને આના સિવાય જાવેદ હબીબ સલોન્સ અને રિફ્લેક્શન સલોન્સ અને શ્વેતા સલોન, આટલા બધા સલોન અમે ભેગા થયા છે અને અમે લોકોએ ઇન્ટરનલ મેચિસ કરી છે ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ. આવું પહેલી વાર આયોજ્યું છે કોઈએ. અને એની અંદર હવે અમે લોકો પંદર મેચ રમી ચૂક્યા છે અને આજે ફાઇનલ છે, એટલે આજે અમે ગ્રેન્ડ ફિનાલે ઇવેન્ટ રાખી છે. તો આજે જે મેચ છે એ છે વેવ સલોન અને શ્વેતા સલોનની વચ્ચે, એ લોકો ફાઇનલમાં આવ્યા છે અને આજે જે જીતશે એ ટુર્નામેન્ટનો ચેમ્પિયન બનશે.
ટોટલ નાઇન્ટી પ્લેયર્સે ભાગ લીધો હતો. દરેક સલોનમાંથી પંદર ખેલાડી આવ્યા હતા અને બધા સલોન જોડે રમીને આજે ફાઇનલમાં બે ટીમ્સ આવ્યા છે. મારું નામ પ્રોબલ સેન છે, એલિયોર એન્ડ બિયર સ્ટુડિયો સલોનનો ઓનર છું હું.
अ, मेरा नाम धीरज है अ, मैं डायरेक्टर हूँ फ्रेनिस कुट्योर एंड सलोन का। ये टूर्नामेंट का एजेंडा यही था कि सारे स्टाइलिस्ट को, बड़ौदा के जितने भी सलोन हैं सबको हमको हम लोग इंस्पिरेशन दें, क्योंकि हम लोग कहीं ना कहीं सब लोग एक दूसरे को सिखाते हैं। तो हमने सोचा कि काम के साथ साथ एक गेम भी हम लोग ऑर्गेनाइज करते हैं जिसके अंदर हम उनको पार्टिसिपेट कराएं, मोटिवेट करें और बॉन्डिंग बनाएं। सो बहुत से सलोन ने पार्टिसिपेट किया है और बहुत से अदर सलून देखने भी आ रहे हैं मैच। तो नेक्स्ट ईयर हम लोग इस इवेंट को और थोड़ा सा ग्रैंड बनाएंगे। बस यही एक एजेंडा है और सभी के बीच में एक बॉन्डिंग रहे, एक अ, बोलते हैं कंपटीशन, हेल्दी कंपटीशन रहे, यही हमारा पूरा एजेंडा है इस ग्रूमिंग गुरुज लीग का। धीरज।